નમસ્કાર દર્શક મિત્રો, ગિરનાર aavaj news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. Una તાલુકાના વાંસોજ ગામ ખાતે આવેલ શ્રી વાંસોજ પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્ર વિકાસ માટે કટિબદ્ધ બનીએ, આઝાદી માટે બલિદાન આપનાર વીર સપૂતોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. Una તાલુકાના વાંસોજ ગામ ખાતે શ્રી વાંસોજ પ્રાથમિક શાળામાં 78માં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા અને શાળામાં 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ વિદ્યાર્થીઓ દ્વારા એક ભવ્ય રેલી કાઢવામાં આવી હતી, જેમાં દેશભક્તિના નારા સાથે વાંસોજ ગામની શેરીઓ તેમજ ગલીઓમાં ભારત માતા કી જય સાથે રેલી નીકળી હતી. ત્યારબાદ વાંસોજ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ગંગાબેન દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વાંસોજ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી ગંગાબેન વાજા, વાંસોજ પ્રાથમિક શાળાના આચાર્ય અરવિંદભાઈ સોલંકી, શિક્ષકગણ મિત્ર, એસએમસી અધ્યક્ષ, વિદ્યાર્થીઓ તેમજ સમસ્ત વાંસોજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા આહિર કાળુભાઈ, ગિરનાર aavaj news, Una. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગિરનાર aavaj ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.